અરે સાહેબ, આજ તો મારે બહુ ખુશીનો માહોલ છે સાહેબ. આજ તો તમારા સાથે વાત કરવા મને મળી છે સાહેબ, તો એવું મને આનંદ મળ્યું છે, તો મને એમ થાય કે ઓહો, આજ તો સાહેબે મને બહુ આમ સાહેબ એવું મને બધી સાહેબ મળી ગઈ છે કે મારે ભગવાન સાથે વાત થતી હોય સાહેબ.
જરા ગીતાબેન, તમારી બધી ઓળખાણ આપો.
હા, મારું નામ છે ગીતાબેન છગનભાઈ ચૌહાણ. મારું ગામ છે નાના ખીજડીયા, ટંકારા તાલુકો, જિલ્લો મોરબી.
નહીં, ઘરમાં કેટલા લોકો છો, શું કરો છો, મકાન કેવું બન્યું, કેટલા સમય લાગ્યો, બીજી તમને સરકારની કંઈ લાભ મળ્યા હશે, જરા આમ સમજાવો ને મને.
મારે સાહેબ, મારે બધોય પણ લાભ મળ્યો છે. મને સરકાર તરફથી મફત પલોટ મળ્યો છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મેં મારું મકાન બનાવ્યું છે. મારું સપનાનું મકાન બન્યું સાહેબ. અને મારા છોકરા અને મારા બાળકો અને હું પણ બહુ ખુશ રહી છું સાહેબ. અને મારી દીકરી પણ ડેન્ટલનું ભણે છે. બીજી એક દીકરી છે કોલેજ કરે છે અને એક દીકરી છે એ આપણે અજંતામાં જાય છે. અને મારો દીકરો છે શિક્ષક તરીકે પ્રાઇવેટ નોકરી કરે છે સાહેબ.
તો તમારા ઘરમાં તો કમાણી જોરદાર હશે.
સાહેબ, એમાં એવું છે કે દીકરીઓ ભણે છે એને આપણે શિક્ષક તરીકે તમે બધે જે આપો છો યોજના સ્કોલરશીપ બધી આપો છો એ મળે છે. અને મારી એક દીકરી છે અજંતામાં જાય છે અને મારો દીકરો પણ એ સરકાર પ્રાઇવેટ નોકરી કરે છે સાહેબ. એટલે
દીકરાને શું ભણાયો તો?
હા સાહેબ,
કેટલું ભણાયો દીકરાને?
દીકરાને કોલેજ કરાવેલો છે સાહેબ.
કોલેજ કરાવી દીધી. તો હવે તો આ છોકરાઓ બધા લગ્ન કરવા જેવા થઈ ગયા છે.
હમ અરે સાહેબ, હવે તો મકાન તમે આપ્યું પછી તો બહુ માંગાઈ પણ સારા આવે છે સાહેબ. બહુ માણસો પણ સારા બોલાવે છે અમને.
એમ એટલે તમને હવે તમારી બરાબર જેવું જોઈતું હશે એવું ઘર મળશે એવું લાગે છે મને.
હા,
એટલે દીકરીઓ સુખી થશે.
બધી સાહેબ તમારા બધે આભાર છે કેવાય સાહેબ બધો.
એમાં એવું છે બેન, તમે બાળકોને જે રીતે મોટા કરી રહ્યા છો, એમને શિક્ષણ અને સંસ્કાર આપી રહ્યા છો, આ તમારી મોટામાં મોટી મૂડી છે.
હા સાહેબ.
આ ઘર તો ઘર ભલે તમે પછી બનાવ્યું, પણ બાળકોની જિંદગી પહેલા બનાવી તમે. આ મોટું કામ કર્યું છે.
હા સાહેબ.
તમે પોતે કંઈ કરો છો કે ગીતાબેન?
હા સાહેબ, હું એમિટેશન નું ઘરે કામ કરું છું સાહેબ.
શેનું કામ કરો છો?
એમિટેશન નું.
અચ્છા, ક્યાંથી કામ મળે છે તમને?
ટંકારાથી સાહેબ.
અચ્છા, ગીતાબેન, રાશન ને આયુષ્માન ભારત ને આ બધી જે યોજનાઓ છે એનો કઈ લાભ મળ્યો છે તમને?
હા સાહેબ, મને બધો પણ લાભ મળેલો છે સાહેબ.
શું મળ્યું છે જરા કહેશો?
પાણીની સુવિધા છે, પાણીની સુવિધા છે, રેશન કાર્ડની સુવિધા છે, આયુષ્માન કાર્ડની પણ સુવિધા છે સાહેબ. અને મને બધો પણ લાભ સરકાર તરફથી બધો લાભ આપેલો છે સાહેબ.
અને અનાજ જેટલું નક્કી કર્યું છે સરકારે એ તમને સમયસર મળે છે?
હા સાહેબ, બધું બધું મળે છે સાહેબ.
મફતમાં મળે છે?
હા સાહેબ.
અને જે એની ગુણવત્તા હોય, આપણા ઘરમાં બધી સારી જાતનું બધી વસ્તુ આવે છે કે પછી ગમે તો તમને ભેળવી દે સ્થાનિક પેલા સરકારમાંથી?
સારું,
સારું મળે છે
બહુ સરસ મળે સાહેબ.
એમ? ખાસ શું ઘરમાં આમ શું રોજ રાંધો? આપણે Gujarat વાળા તો ખીચડી ખાય.
હા સાહેબ, અમે ખીચડી દાળ ભાત ને શાક રોટલી ની જ ખાઈ છે સાહેબ અત્યારે.
હા,
હમ
બાળકોને ભણાવીને શું કરાવવા માંગો છો?
સાહેબ, આ બેન છે મારે જામનગર ડોન્ટેલ ડેન્ટલ કોલેજમાં છે, એને ડોક્ટર બનાવવા માંગુ છું સાહેબ.
વાહ.
અને મારો દીકરો છે એને પણ મને એમ થાય કે સરકારી નોકરી એક સારી આવી જાય. મારી એક દીકરી મોટી અજંતામાં જાય છે, એ બહુ એને કોલેજ કરેલી છે સાહેબ. મને એમ લાગે છે કે મારા દીકરાનું સપનું બધાયનું બની જાય, મારી દીકરીનું, એવી દુઆ માંગુ છું સાહેબ.
હમ આ ઘર તમારું આમ બહુ લાગે છે ભવ્ય.
હા સાહેબ, એ મારું ઘર છે, મારું સપનાનું ઘર બન્યું છે સાહેબ.
વાહ. ચાલો, તમારી જોડે વાત કરીને ખૂબ આનંદ થયો અને સરકારની યોજનાઓનો લાભ સાચી જગ્યાએ પહોંચે ને પરિવાર એ યોજનાઓનો લાભનો વ્યવસ્થિત ઉપયોગ કરે તો કેટલો બધો વિકાસ થાય છે.
જય સાહેબ.
એ ગીતાબેન, એમની દીકરી ડેન્ટલ કોલેજમાં ભણતી થઈ ગઈ, દીકરો ભણીને શિક્ષક થઈ ગયો, દીકરી અજંટામાં કામ કરે છે. એટલે આટલી બધું તમે આમ સંતોષ થાય, કોઈને પણ જોઈને આનંદ થાય. ચલો, ગીતાબેને છોકરાઓને એટલા સંસ્કાર આપ્યા, મોટા કર્યા અને હવે ઘર સરસ મળી ગયું, એટલે છોકરાઓને પણ સારા ઘર મળી જશે. ચાલો, મારા તરફથી તમને ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.
હા સાહેબ, તમારો પણ બહુ આભાર. તમને ભગવાન બહુ સુખી રાખે સાહેબ, અને બહુ જ તમને આનંદ મળે સાહેબ. અમારા બધા એવા આશીર્વાદ છે સાહેબ.
બસ, માતાઓ બહેનોના આશીર્વાદ તો મોટી તાકાત છે મારી.
હા સાહેબ.
ચાલો, આગળ કોણ છે હવે?
મોરબી પછી વાપીના લાભાર્થી હેમાબેન જગદીશભાઈ પટેલ માનનીય પ્રધાનમંત્રી શ્રીની સમક્ષ સંવાદ દ્વારા પોતાની લાગણી વ્યક્ત કરશે.
હેમાબેન નમસ્તે.
જય શ્રી રામ સાહેબ.
જય શ્રી રામ. જય શ્રી રામ.
હેમાબેન કેમ છો?
છે, સારા છે.
તો તમારા ઘર પાસેથી જ બોલો છો?
હા સાહેબ, મારા ઘર પાસેથી જ બોલું છું.
તો આજુબાજુના અડોશીઓ પડોશીઓને બેસાડ્યા લાગે છે.
બેસેલા છે.
જરા તમારા હેમાબેન, તમારા તમારા પરિવાર વિશે જરા મને કહો, શું છે?
આ મારી છોકરી છે, આ મારો છોકરો છે, બેઠા એ મારા મમ્મી છે.
હમ હમ શું શું પ્રવૃત્તિ કરો છો? કોણ શું કરે છે? ઘરમાં કેટલો લાભ મળ્યો છે સરકારનો? કઈ કઈ યોજનાઓનો લાભ મળ્યો છે? જરા સમજાવો ને મને.
હા સાહેબ, આ મારી છોકરી માઇક્રો એમએસસી છે ને છોકરો બીએસસી કેમિસ્ટ છે. અને અમને આ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સારું ઘર મળ્યું છે, જે અમારું સપનું હતું કે આજના જમાનામાં દરેક વ્યક્તિનું એક સપનું હોય છે કે પોતાનું એક સારું ઘર હોય છે, જે મારું સપનું આ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પૂરું થયું છે. ને આ ઘર જે બની ગયું છે એના ઘરની આગળ મારા નામની તકતી લાગેલી જોઈને મને ખૂબ આનંદ થાય છે અને આજે મારા છોકરાઓ બી ખુશ છે અને અમને સમાજમાં બી માન મોભો મળે છે સાહેબ.
તો પહેલા ક્યાં રહેતા હતા હેમાબેન?
પેલા જૂના કાચા મકાનમાં રહેતા હતા અને બહુ જ તકલીફો પડતી હતી, છોકરાઓ ભણતા હતા ને તકલીફો પડતી હતી સાહેબ.
એટલે પહેલા કાચું મકાન હતું,
હા હા સાહેબ, કાચું મકાન હતું.
ત્યાં કેટલા વર્ષ રહ્યા?
ઘણા વર્ષ રહ્યા સાહેબ.
અને હવે આ નવા ઘરમાં આવ્યા છો તો કેમ લાગે છે? મહેમાનો બધા બહુ આવતા હશે
બહુ આનંદ થાય. હા સાહેબ, બહુ આનંદ થાય છે, બહુ ખુશ.
ને? પણ હવે ઘર ઘર સારું થઈ ગયું એટલે મહેમાનો ખૂબ આવતા હશે
હા સાહેબ, મહેમાનો ખૂબ આવે છે ને અમને માન મોભો બી બહુ મળે છે સમાજમાં.
ને? હવે તો માગાય આવતા હશે દીકરી માટે.
હા સાહેબ, બહુ માંગ આવે છે.
હા, દીકરીને ભણાવી તમે શું?
હા, ભણાયું છે.
ત્યાં નાની ઢબુડી કોણ છે?
મારા જેઠના છોકરાની છોકરી છે.
અચ્છા અચ્છા, તો તમારા જેઠનું જુદું ઘર છે?
હા, એટલે કુટુંબ વાળા જેઠ છે.
અચ્છા, તમને જે હેમાબેન આ રાશન કાર્ડ, અનાજ, ગેસ, પાણી, આ બધા કામોમાં શું શું થયું જરા કહેશો?
હા હા સાહેબ, આ રાશન કાર્ડમાં અમને રાશન મળે છે, ઘઉં મળે છે, ચોખા, દાળ, ચણા મળે છે સાહેબ. અને ઘરમાં
કેટલું મળતું હશે? કેટલું મળે છે?
અમારું છ કિલો ઘઉં મળે છે, નવ કિલો ચોખા મળે છે, એક કિલો ચણા, એક કિલો દાળ મળે છે.
પણ એક રૂપિયો આપવો પડે છે?
ના ના સાહેબ, ફ્રીમાં.
બધું મફતમાં મળી જાય છે?
હા, અનાજ ફ્રીમાં મળે છે અનાજ.
પણ અનાજ આપો. હવે તમારું તમારા છોકરા મોટા થયા, સરસ બધું ભણ્યા, ઘર મળ્યું, તમને સમાજનું એક કામ કરવું હોય તો શું કરો તમે?
હા હા, સાહેબ, મેં મારું કે મને જેવું આ એક,
જો સમાજે તમને આટલું બધું આપ્યું, દેશે તમને આટલું બધું આપ્યું, તો તમે શું કરો સમાજ માટે?
હા સાહેબ, હા, કે મારી જેવું મારું જે આ સપનું પૂરું થયું પ્રધાનમંત્રી યોજના આવાસ હેઠળ, એવું આ બીજાનું પણ સપનું પૂરું થાય એવું હું ઈચ્છું છું.
જો સમાજનું કંઈ ને કંઈ કરવાની ઈચ્છા રાખવી જોઈએ. આપણે ગરીબીમાંથી બહાર આવ્યા, કાચા ઘરમાંથી પાકા ઘરમાં આવ્યા, છોકરા મોટા થયા, સરકારે આટલી બધી યોજનાઓ આપી, તો આપણે પણ ગરીબ સમાજના લોકો પ્રતિ એટલી જ લાગણીથી જોવું જોઈએ, એમની ચિંતા કરવી જોઈએ, એમને મદદ કરવી જોઈએ. એમના બાળકોને આપણી દીકરી ભણી છે તો ભણાવી શકે, દીકરો ભણ્યો છે એ પણ કોઈ વાર ભણાવી શકે. સમાજમાં આપણે એક શક્તિ બનીને ઊભા રહીએ, કારણ કે તમે ગરીબી જોઈ છે, તમે કાચા ઘરમાં જિંદગી કેવી હોય એ જોયું છે. તો આ તમે જો કાળજી લો તો તમે વિચાર કરો મારી તાકાત કેટલી બધી વધી જાય.
હા હા સાહેબ,
તો હેમાબેન, મારી મદદ કરશો કે નહીં કરો?
હા સાહેબ, કેમ ને, અમે મદદ કરવા તૈયાર છે, પાક્કું સાહેબ.
પાક્કું? ચાલો હેમાબેન, તમારી જોડે વાત કરી ખૂબ સારું લાગ્યું. તમને ઘણી બધી સુવિધાઓ મળી છે અને તમે સરસ રીતે બાળકોને સંસ્કાર આપ્યા છે, ભણાયા છે.
ધન્યવાદ. હા, મળી.
મફતમાં રાશન, મફતમાં ઈલાજ, ગેસનો ચૂલો, બધું સરકારે આટલી બધી ચિંતા કરી છે. અને આ બાળકોને પણ તમે ભણાવો છો, મોટું કામ કરો છો. તો મારા તરફથી તમને ખૂબ ખૂબ શુભકામનાઓ છે. ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ સાહેબ.
હવે જોડાઈશું રાજકોટના લાભાર્થી શ્રીમતી રેખાબેન અનિલભાઈ ચૌહાણ સાથે સંવાદ માટે.
રેખાબેન નમસ્તે,
નમસ્તે સાહેબ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
નમસ્તે, જય શ્રી રામ.
રેખાબેન, તમને તો ભવ્ય બધા મકાનો મળી ગયા છે.
હા સાહેબ.
એક ભાગનું તો મેં પહેલા લોકાર્પણ કર્યું હતું, આજે બીજા ભાગનું થઈ રહ્યું છે.
હા સાહેબ.
અને આ ભારત સરકારનો ખૂબ મોટો પ્રોજેક્ટ હતો, આપણે રાજકોટમાં શરૂ કર્યો હતો. કેમ લાગે છે જરા તમારા વિષયમાં બતાવો, પહેલા ક્યાં રહેતા હતા, હવે કેમ લાગે છે, બધું જરા
હા સાહેબ. હું માયાણી હા સાહેબ, હું માયાણીમાં ભાડે રહેતી હતી. હવે મને ઘરનું ઘર મળ્યું છે, તેથી હું બહુ જ ખુશ છું.
બીજા શું શું લાભ મળ્યા છે અને કરો છો શું, છોકરાઓ શું કરે છે,
હા, મને આયુષ્યમાન કાર્ડનો લાભ મળ્યો છે, આભા કાર્ડનો લાભ મળ્યો છે અને ઈશ્રમ કાર્ડનો પણ લાભ મળ્યો છે. અને હું ઇમિટેશનનું કામ કરું છું.
એમાં શું કરો છો તમે?
એમાં ઘૂઘરી ફિટિંગ કરું છું ઝુમરમાં.
ઘરે કરો છો કે?
ના, ઘરે સામે કાંઠેથી આપે છે.
તો કેટલા રૂપિયાનું કામ મળે રોજ?
રોજ અઢીસોનું થઈ જાય.
અને આજુબાજુની બહેનો પણ કરતી હશે કે તમે એકલા જ કરો છો?
ના સાહેબ, આજુબાજુના બહેનો પણ કરે છે.
એટલે આખા આખા વિસ્તારમાં તમારું આ જડ જડતરનું કામ જ ચાલે છે.
હા સાહેબ.
વાહ, તો તમે આ જડતરનું કામ શીખ્યા ક્યાં?
હું મેના મેળેથી જ શીખી છું, કોઈ પાસે શીખી નથી હું.
અચ્છા, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો તમને જે લાભ મળ્યો એના કારણે શું બદલાવ આવ્યો તમારા જીવનમાં? અને આ મકાન મળ્યું એમાં રૂપિયા તમને આર્થિક મદદ કેટલી મળી સરકારમાંથી?
ખૂબ જ બદલાવ, ખૂબ જ મદદ મળી છે.
ખૂબ જ નહીં, હવે આમ આંકડો કોને ખબર પડે મને સાચું શું થયું છે?
ત્રણ લાખ ત્રણ લાખની સહાય મળી છે મને.
હા, જરા બોલો ને પછી. ત્રણ લાખ રૂપિયા કોઈ વાર વિચાર્યું હતું કે સરકાર આવી રીતે ત્રણ લાખ રૂપિયા આપે?
હા સાહેબ, વિચાર્યું હતું. અમે સપનામાં પણ મને ખ્યાલ નહોતું, પણ આજ મારું સપનું પૂરું કર્યું છે.
હમ તમને બીજા સહ કઈ કઈ યોજનાઓના લાભ મળ્યા છે?
મને આયુષ્યમાન કાર્ડનો લાભ મળ્યો છે અને આવાસ યોજનાનો લાભ મળ્યો છે, ઈશ્રમ કાર્ડનો લાભ મળ્યો છે, આભા કાર્ડનો લાભ મળ્યો છે, રેશન કાર્ડનો લાભ મળ્યો છે.
પરિવારમાં બાળકો ભણે છે?
ના સાહેબ, ભણી લીધું.
ભણી લીધું. શું કરે છે હવે બધા બાળકો?
હા, બે બાબા ઓટો પાર્ટ્સમાં કામે જાય છે.
હમ ચાલો રેખાબેન, તમારી જોડે વાતચીત કરી બહુ સારું લાગ્યું. અને તમે તો એક સ્કિલ વર્કર તરીકે કામ પણ કરી રહ્યા છો અને તમારું જડતરનું કામ છે, તો ઘણા બધા લોકોના તમારી બધી ઝવેરાત કામમાં આવતી હશે.
સાહેબ તમે, હા, તમે પણ રાજકોટ, હા, તમે પણ રાજકોટ આવો અમારે ત્યાં, અમે રાહ જોઈ છે સાહેબ.
અને રાજકોટ હવે હવે અમને ક્યાં બોલાવો છો? મને તો હું તો રાજકોટનો જેટલો આભાર માનું એટલો ઓછો, કારણ કે સૌથી પહેલા મને ધારાસભ્ય
ના ના આવો, ના ના આવો તમે, ચા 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 પીવા આવો, ગાંઠિયા જલેબી ખાવા આવો સાહેબ.
સૌથી પહેલા ધારાસભ્ય મને રાજકોટે જ બનાવ્યો. હવે તો ન રાજકોટ વાળા ગાંઠિયા ખવડાવે છે, ન રાજકોટ વાળા પેડા ખવડાવે છે.
હા, તો તમે રાજકોટ આવો.
ચાલો, તમે નિમંત્રણ આપ્યું હોય એ જ મારા માટે બહુ મોટી વાત છે.
ચોક્કસથી સાહેબ આવજો.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ સાહેબ.
હવે માનનીય પ્રધાનમંત્રી શ્રી સાથે વાર્તાલાપ કરશે બનાસકાંઠાના કુંભારિયા ગામથી આશાબેન ભેરાભાઈ ભરથરી.
આશાબેન નમસ્તે.
ના, જય અંબે સાહેબ.
જય અંબે, જય અંબે.
જય અંબે સાહેબ.
હા, તમે તો માતા અંબાના ખોળામાં બેઠેલા છો ને એટલે.
હા સાહેબ.
આશાબેન કેમ છો? કુટુંબમાં કેટલા છે? ઘર કેવું મળ્યું? પેલા ક્યાં રહેતા હતા? જરા સમજાવો ને મને બધું.
પહેલા સાહેબ અમે ગબ્બરમાં ઝૂંપડામાં રહેતા હતા.
હવે પાકા મકાનમાં રહેવા આવ્યા છે સાહેબ. બહુ આનંદથી જીવીએ છીએ, બહુ ખુશ છીએ સાહેબ.
મકાન કેવું બન્યું છે?
સારું બહુ બન્યું છે સાહેબ,
એટલે તમે ઈચ્છ્યું તો એવું બન્યું છે?
બહુ મસ્ત બન્યું છે સાહેબ.
મેં સાંભળ્યું છે કે તમારું મકાન જોવા લોકો ખૂબ આવે છે કે છે, બધા સરકારના સાહેબો કઈ જોવા આવ્યા હતા, બધા ફિલ્મ ઉતારવા આવ્યા હતા કે છે.
આવે છે ને સાહેબ, આવે છે સાહેબ.
હા, પણ આપણે ત્યાં હવે બધા આ તમે બધા ભરથરી સમાજના ભાઈઓ છો બધા,
હા સાહેબ,
તો બધા રાવણથો વગાડે છે કે નહીં?
વગાડે છે ને સાહેબ,
બધા રાવણથો જાણે છે? આ નવી પેઢીના છોકરાઓને આવડે છે રાવણથો વગાડવાનું?
આવે છે સાહેબ.
નહીં નહીં, કઈ નહીં આવડતું હોય, ભૂલી ગયા હશે.
કે
લો, આ એક જણ તો પાછળ દેખાય છે રાવણ હથ્થો લઈને.
હા,
હા, જરા સંભળાવો ભાઈ રાવણ હથ્થો તમારો. પણ અવાજ નથી આવતો તમારો, અહીંયા મારા સુધી અવાજ નથી આવતો. આ પેલો હાથમાં માઇક છે તમારી જોડે રાખો જરા. હા, માઇક બરાબર નથી અહીંયા સુધી સંભળાતું. હાલો હવે જરા, તમે આજે ઘણા આનંદમાં લાગો છો બધા, રંગ રંગીન પાઘડીઓ પાઘડીઓ પરિણામ લાલવાદી ફૂલવાદી જેવું કર્યું લાગે છે આજે. હા, જરા આશાબેન જોડે વાત કરવા દો. હાલો આશાબેન આપો. આશાબેન જરા મને કહો, આ તમારા મકાન કેવી રીતે બન્યા અને શું થયું ને શું શું થયું, કેવી રીતે થયું, આજે બીજું શું કામ કરો છો, સરકારની કઈ કઈ યોજનાઓના લાભ મળ્યા, જરા કહી શકશો?
બધા લાભ મળ્યા છે સાહેબ અમને.
એમ બધા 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 કોઈ જે ચાલતું હશે.
પાણીની વ્યવસ્થા છે, પાણીની વ્યવસ્થા છે સાહેબ, લાઇટની વ્યવસ્થા છે, બધી વાતની વ્યવસ્થા છે અમારે.
ગેસ મળી ગયો?
પેલો ગેસનો બાટલો મળી ગયો છે સાહેબ.
ગેસનો બાટલો મળી ગયો. પૈસા આપવા પડ્યા હતા કોઈ?
ના સાહેબ,
આપવા પડ્યા હતા, મને કહેતા નથી તમે.
ના ના સાહેબ, નથી આપ્યા.
ખરેખર?
ઘણી વાર શું ખાનગીમાં કોઈક પૈસા લઈ જાય ને તમે બોલો ને એવું નથી થતું ને?
ના ના સાહેબ, કોઈએ નથી લીધા.
એમ. હવે આપણું અંબાજીના આ બાજુ તમારું જલોત્રાના બધા જે ગામો છે એમાં ઝાડ જ નથી.
હા સાહેબ,
કઈ કરશો તમે બધા ભેગા થઈને કઈ ઝાડ બાડ ઉગાડશો?
હા સાહેબ, કરશું ને.
આ પેલો ગાંડો બાવળિયો નથી ઉગાડવાનો આપણે.
ના ના સાહેબ, ફૂલની વાડી ઉગાડી જઈશ.
એમ શાકભાજી શાકભાજી વાવો, શાકભાજી.
હા
છોકરાઓ પણ જરા શાકભાજી ખાતા થાય.
હા, શાકભાજી વાવશું. હા સાહેબ, વસાતમાં શરીર શક્તિ વસાતમાં વાવીએ છીએ.
બાળકો કેટલા છે તમારા પરિવારમાં?
છ માં દીકરા છીએ સાહેબ.
બાળકો શું કરે છે? બાળકો
શરીર શક્તિ સેવા કેન્દ્રમાં મારા બાળકો ભણવા જાય છે સાહેબ.
શક્તિ સેવા કેન્દ્રમાં ક્યાં આગળ?
ને હું
અંબાજી
કુંભારિયામાં વસાતમાં
કુંભારિયા જાય છે.
શરીર શક્તિ વસાતમાં ભણવા જાય છે છોકરા.
હા, તો ભણતર બાર સારું મળે છે ત્યાં?
ને હું મળે છે ને સાહેબ, સારી રીતે ભણાવે છે એમને.
હા, ને પણ આ
છોકરો દોડમાં ફાસ્ટ છે.
દોડ દોડમાં ભાગ લે છે?
મારું હા, અરે આર્મીમાં જવાની એમને ઈચ્છા છે સાહેબ છોકરાની મારે.
પણ હું અંબાજી આવ્યો ત્યાં શક્તિવાળા છોકરાઓ તો બધા પેલા વાજા બગાડતા હતા, બેન્ડ બગાડતા હતા.
એમાં પેલો છોકરો મારો છે સાહેબ એમાં.
એમ તો પછી એની જોડે તો મારો ફોટો હશે.
હા, લીડર છે મારો છોકરો સાહેબ.
અરે વાહ, તો તમે લીડર થઈ ગયા લાગો છો. ચાલો, તમારા બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. સરસ સરસ મકાન મળ્યા છે, હવે જીવન પણ સરસ બને અને આ બધી યોજનાઓનો તમને લાભ મળે. અને બધી યોજનાઓનો લાભ મળે તો આપણે પણ શક્તિશાળી થઈને બીજા ગરીબને મદદ કરવી જોઈએ. હવે આપણી બાજુમાં કોઈ ગરીબ ના રહે.
બીજા મારું
આપણું આખું બનાસકાંઠું છે ને, એમાં કોઈ ગરીબ ના રહેવું જોઈએ.
મારું મકાન
અને આપ તમારા સ્ત્રી શક્તિવાળા તો સ્ત્રી શક્તિવાળા તો ભિક્ષાવૃત્તિ નાબૂદી માટેનું કામ કરી રહ્યા છે.
મારું મકાન
તો કોઈ તમારા વિસ્તારમાં કોઈ ભિક્ષા ના માગવી જોઈએ.
મારું મકાન બનાવ્યું પણ સાહેબ એવા ગરીબ લોકોનું બીજાને પણ બનાવજો.
હા,
માતાજી તમને બહુ બહુ શક્તિ આપે, માં જગદંબા તમારું ભલું કરે ને તમારા ખૂબ ખૂબ આભાર માનું છું સાહેબ. જય અંબે.
જય અંબે.
હવે માનનીય પ્રધાનમંત્રી શ્રી સાથે સંવાદ કરશે બનાસકાંઠાના જાલોત્રા ગામથી અલકાબેન મહેશભાઈ બારોટ.
સાહેબ જય અંબે.
એ જય અંબે અલકાબેન.
મજામાં?
આપણે મજામાં, તમે બધા જય અંબે કહો એટલે બધું મજામાં. મારે તો હવે કહો, ટાળબાળ પડે છે કે નહીં હવે આપણે ત્યાં બનાસકાંઠામાં?
હા
ટાઢ પડે છે કે નથી પડતી?
હા, ઢાળ પડે છે ને સાહેબ.
હા, હવે જરા કોને તમારું પરિવારની વાત કરો, કોણ કોણ છે, શું છે, બાળકો શું કરે છે, પહેલા ક્યાં રહેતા હતા, સરકારના શું લાભ મળ્યા છે?
સાહેબ, અમે હું, મારા સાસુ, મારા જેઠ, મારા દિયોર, અમે સાહેબ પેલા કાચા મકાનમાં બધા ભેગા રહેતા હતા
પછી
અને ખૂબ સાહેબ તકલીફ પડતી હતી વરસાદની, ઘરમાં પોણી એ ટપક ટપક, અનાજ બગડતું, એ બધી ખાસી બધી તકલીફો સાહેબ અમને પડતી હતી. પણ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સાહેબ મારું મકાન પાસ થઈ ગયું એટલે મને ખૂબ એટલે ખૂબ આનંદ છે.
મકાન સરસ બન્યું છે?
હા સાહેબ, સરસ સરસ, એકદમ સરસ.
અને કેટલા પૈસા મળ્યા સરકારમાંથી?
એક લાખ ને વીસ હજાર.
એક લાખ ને વીસ હજાર. અને તમને જોઈએ એવું મકાન બની ગયું?
હમ. હા સાહેબ, મારું એક સપનું હતું કે મારે સાહેબ ધાબા વાળું ઘર હોય એવું મારું સપનું હતું, પણ સાહેબ તમે એટલું સપનું મારું પૂરું કર્યું એટલે હું બહુ એટલે એકદમ આનંદમાં ખુશ છું.
એ તો મા અંબાના આશીર્વાદથી મળ્યું હશે.
ના ના સાહેબ, એ તો તમારો આભાર.
આ પાછળ બીજા કોણ કોણ છે જેમને ઘર મળ્યું હોય, જરા હાથ ઉપર કરો ને. ઓ, ઘણા બધા છે, બધા ઘરવાળા જ છે અહીંયા તો, વાહ.
હા સાહેબ, બધું મારું કુટુંબ જ છે.
એમ. અને કેટલા બીજી શું શું લાભ મળ્યા તમને?
હા
ગેસનું કનેક્શન હોય કે પાણીની નળ મળ્યો હોય?
હા સાહેબ, મને સાહેબ મને ગેસનો બાટલો પણ મળ્યો છે, પછી આભા કાર્ડ, પછી રેશન કાર્ડ, પછી દવાખાનું પણ કાર્ડ, એ બધો મને સાહેબ લાભ મળ્યો છે.
આયુષ્માન કાર્ડ મળ્યું છે?
હા સાહેબ, આયુષ્માન કાર્ડ છે.
એનાથી શું લાભ મળે છે આયુષ્માન કાર્ડથી?
એમાં સાહેબ એમાં સાહેબ લાભ એમ કે મારે કોઈ તકલીફો આવે, કોઈ મોદું આજુ થાય તો સાહેબ મારે મફત દવા થઈ શકે છે.
ત્યાં આપણે ત્યાં જનઔષધિ કેન્દ્રો હોય છે દવામાં, જે બજારમાં સો સો રૂપિયાની દવા મળતી હોય ને ત્યાં વીસ રૂપિયા મળે.
હા
એટલે કોઈ વાર કોઈ આજુબાજુના લોકોને કહેજો કે મોદી સાહેબે એવી દવાની દુકાન ખોલી છે, મોદીની દુકાન કહે છે લોકો એને, કે જ્યાં આગળ દવા સો રૂપિયા જેટલી કિંમતની હોય બજારમાં, આપણે ત્યાં એંસી રૂપિયા ઓછા આપવાના, વીસ જ રૂપિયા મળી જાય.
હા હા હા
તો આપણા મધ્યમ વર્ગના કુટુંબને, ગરીબ કુટુંબોને લાભ થાય એના માટે આપણી આવી દવાની દુકાનો ચાલે છે, એનો લાભ લેવો જોઈએ.
એ હા સાહેબ, હા સાહેબ.
તો અલકાબેન, તમે આમ બોલકા તો હોય, અમારા બારોટ પરિવાર એટલે બોલકો તો હોય જ, પણ તમે જયારે આજુબાજુ આપણા અંબાજી અને જાલોત્રા અને આ બધા જે ગામો છે ત્યાં આગળ બીજા લોકોને સમજાવો છો કે ભાઈ સરકારની આટલી યોજનાઓ મળે છે, તમે ગરીબોને લાભ મળશે, બહેનોને કહેવું જોઈએ ભાઈ કંઈ કંઈ કામ કરવું જોઈએ આપણે?
ખાલી રોટલા ટીપવાનું?
હા સાહેબ, ના ના સાહેબ, સમજાઈએ. શિવ શક્તિ કેન્દ્રમાં સાહેબ જે મજૂરી કોમ ધંધો મળે એ બધું સમજાઈએ છીએ.
તો સ્ત્રી શક્તિ કેન્દ્ર શું શું કરે છે?
શિવ શક્તિ કેન્દ્રમાં સાહેબ કોઈ તોરણ બનાવવાનું, કોઈ ભરત કામનું એવું હોય સાહેબ, બધું મજૂરી જેવું થાય છે.
પણ બધા બહેનો જાય છે એમાં?
હા સાહેબ, બધી બહેનો જાય છે.
બધાને શીખવા મળી ગયું, આવડી ગયું બધાને?
આવડે અમુક ના આવડે, અમુક ચોક ચોક ના ફાવે એટલું બધું સાહેબ, એટલે શીખીએ છીએ અમે હાલ.
હમ ચાલો, તમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ અને મા અંબાના આશીર્વાદ બન્યા રહે તમને બધાને.
સાહેબ તમારું માં અંબા તમારું ભલું કરે, તમારું સારું કરે, એટલો મારો આભાર છે.
બસ, બધી માતાઓ બહેનોના આશીર્વાદ ચાલુ રહે, બીજું કઈ નહીં.
અને શિવ શક્તિ સેવા કેન્દ્રને પણ હું આભાર માનું છું. શિવ શક્તિ સેવા કેન્દ્રને પણ હું સાહેબ આભાર માનું છું અને મોદી સાહેબને પણ ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું કે મારું સપનું પૂરું થઈ ગયું અને મારું ઘરનું ઘર પણ સાહેબ મળી ગયું.
ચાલો, ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય અંબે.
જય અંબે સાહેબ.
માનનીય પ્રધાનમંત્રી શ્રી, વિવિધ લાભાર્થીઓ સાથે સંવાદ કરી તેઓની લાગણીઓ અને ઉમળકાને વાચા આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિકસિત ભારત વિકસિત Gujarat की संकल्पना एवं देश के प्रत्येक नागरिक के।